મિત્રો, તમારા ચપ્પલ કે બૂટ જો ચોરાઈ જાય છે તો શું તમે એની FIR કે જાણવા જોગ નોંધાવશો? તો તમે કહેશો આવી નાની નાની બાબતમાં થોડી જાણવા જોગ કે FIR નોંધાવાતી હશે, આ થોડું પ્રેક્ટિકલ ના લાગે. વાત તો 100%ની સાચી. તો માની લો કે તમારા નજીકના વિસ્તારમાં મર્ડર થઈ જાય છે અને મર્ડર જે થયું છે ક્રાઇમ સીન પરથી તમારી એ ચોરાયેલી વસ્તુ, એટલે કે તમારી કોઈ પણ મૂવેબલ પ્રોપર્ટી જે તમારા માલિકીપણામાંથી ચોરાઈ ગઈ છે, જે આપના મતે કિંમતી હોય કે ન હોય, પણ એ વસ્તુ એ ક્રાઇમ સીન પરથી ઇન્વેસ્ટિગેશન ઓફિસરને મળી આવે છે અને એમને ખ્યાલ આવે છે કે આ વસ્તુ તમારી છે, તો શું કરશો? તો તમે કહેશો કે એ વસ્તુ તો મારી ચોરાઈ ગઈ હતી અને ચોરાયેલી વસ્તુ ત્યાં ક્રાઇમ સીન પર મળી આવી અને મારે કોઈ લેવા દેવા નહીં. વાત તો 100%ની સાચી કે ભાઈ, વસ્તુ ક્રાઇમ સીન પરથી મળી આવવા માત્રથી તમે પ્રાઇમ સસ્પેક્ટ તો નથી જ બનતા, પરંતુ એ ક્રાઇમમાં તમારું ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ, કે પછી એ વસ્તુ ઘટના સ્થળે માત્ર હાજર હતી, એ ઇન્વેસ્ટિગેશનનો સબ્જેક્ટ બની જાય. તો શું હજી એ તમારો મંતવ્ય એવો જ રહેશે કે આવી નાની નાની બાબતોમાં થોડી FIR કરાતી હશે કે પછી જાણવા જોગ નોંધાવાતી હશે? આપણો મોટિવ બિલકુલ એવો ન હોય કે પોલીસ સ્ટેશન કે પોલીસ અધિકારીશ્રીનું ભારણ વધારીએ, પરંતુ આ વિષય વિચારવા જેવો છે, કારણ કે આ વિષય કાયદાનો છે.